આંદોલનકારીઓને એક વર્ષની સજાનો ફરમાન જાહેર કરાય તો માની લેવાનું કે મોટા ભાગનો વિપક્ષ તમને ગુજરાતની સેન્ટ્રલ જેલમાં જોવા મળે અને તેને રાજ્ય અથવા જિલ્લામાં લાદેલી કટોકટી કહી શકાય. હાલ મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરમાં તેવી જ કટોકટી ચાલી રહી છે, જેમાં પોરબંદરના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા દેખાવ કરવા અને સરઘસ કાઢવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને કહી શકાય કે જિલ્લા કક્ષાએ કટોકટી લાદવામાં આવી છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો અને આ જાહેરનામું ક્યાં સુધી લાગુ થશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વર્ષ 1975થી 1977 ભારતમાં ઇન્દિરા ગાંધી સરકારે કટોકટી લાદી અને તમામ સરકાર વિરોધી દેખાવ કરનારા અને નેતાઓની ધરપકડ કરી જેલ ભેગા કરવામાં આવ્યા. આ સમય ભારત માટે ખૂબ જ કપરો અને ગંભીર ગણવામાં આવે છે, જેની આજ સુધી દુનિયાભરમાં ટીકાઓ થાય છે અને હાલનો સત્તા પક્ષ કોંગ્રેસને હજુ સુધી તેનો દોષ આપે છે. પરંતુ હાલ ગુજરાતના પોરબંદરમાં ચાલી રહેલી અઘોષિત કટોકટી વિશે તમે કેટલું જાણો છો? પોરબંદરના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં 25 ડિસેમ્બર 2025 સુધી કોઈ પણ પ્રકારનો દેખાવ, સરઘસ કે વિરોધ પ્રદર્શન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જે લોકો આ જાહેરનામાનો ભંગ કરશે તેમને એક વર્ષ સુધીની સજા અને 5000 રૂપિયાનો દંડ સુધીની જોગવાઈ કરવામાં આવી છે. માટે એમ કહી શકાય કે ગાંધીજીના પોરબંદરમાં હાલ કટોકટી છે. જે ગાંધીએ દુનિયાને સત્યાગ્રહ અને વિરોધનો પાઠ ભણાવ્યો તેમના જ વતનમાં હાલ કટોકટી જેવો માહોલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરથી બે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ગુજરાતના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા. તેમાં પણ અર્જુનભાઈ તો લડાકુ માણસ છે. તેઓએ ઘણા આંદોલન કરી પોતાની રાજનૈતિક ઓળખ ઊભી કરી છે. ત્યારે તેમના જ જિલ્લામાં વિરોધ કરનારાઓને સજા આપવામાં આવે ત્યારે કેમ તેઓ કશું બોલતા નથી? જાહેરનામામાં પોલીસની કામગીરીમાં મદદ થઈ શકે તે માટે આ નિર્ણય લેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ થાય છે કે કઈ કામગીરીને દેખાવોના કારણે સરઘસ કાઢવાથી સમસ્યાઓ થઈ શકે છે? શું સત્તા પક્ષ નેતાની કોઈ રેલી કે સરઘસ હોય તો આ જાહેરનામું તમને લાગુ પડતું? એવી તો કેટલી ગંભીર હાલત છે પોરબંદરમાં કે આવા કડક જાહેરનામાની જરૂર પડી હશે? અને જો એવી સ્થિતિ હોય તો તેના વિશે સરકારને ચિંતા કરવાની જરૂર છે. અને જો આ પ્રમાણે જિલ્લાઓમાં આંદોલન, દેખાવ અને વિરોધ પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો આ સીધે સીધી લોકતંત્રની હત્યા છે. કટોકટીની ટીકા કરતી સરકાર આ મામલે કેમ મૌન સેવીને બેઠી છે? આ ગાંધીનું ગુજરાત અને આ ગાંધીનું પોરબંદર છે, જેમાં અધિકારીઓ ગાંધીના વિચારોને પાલન કરવા પર જ પ્રતિબંધ લાદી દેશે. શું આ અઘોષિત કટોકટી ન કહેવાય? તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.